હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું સક્સેસ માસ્ટર ચેનલમાં. આજે આપણે ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર પચીસ ધોરણ દસનો પ્રશ્નપત્ર બેમાં વિભાગ એના પ્રશ્ન જોવાના છે. તો તેમાં જો પહેલો પ્રશ્ન એકથી છ પ્રશ્ન આપણે વિકલ્પ પર આપેલા છે. એમાં પહેલો પ્રશ્ન, નીચે આપેલ આકૃતિમાં એબીસીડી લંબચોરસ છે, તો એક્સ અને વાયની કિંમતો ખાલી જગ્યા થાય. જો એબીસીડી લંબચોરસ આપેલું છે, એક બાજુનું માપ આપેલું છે કેટલું છે? બાર. તો સામેનું માપ પણ કેટલું હશે? બાર હશે. આ બાજુનું માપ કેટલું આપેલું છે? આઠ. તો સામેનું માપ કેટલું હશે? આઠ હશે. હવે આમાં જો એક્સ પ્લસ વાય અને એક્સ માઇનસ વાય, ડાયરેક્ટ તમને એક ટૂંકી રીત કહી દઉં. એક્સ પ્લસ વાય બેનો સરવાળો કેટલો થવો પડે? બાર. અને એક્સ માઇનસ વાયનો કેટલો થવો પડે? આઠ. એટલે એક્સ મોટા હશે અને વાય નાના. તો જો એવી કઈ કિંમત વિકલ્પવાળામાં કે એક્સ અને વાયનો સરવાળો બાર થાય? તો ઓપ્શન જો એક તો એ છે અને એક સી છે, બી ઓપ્શન કે ડી ઓપ્શન, એ તો ઓપ્શનમાં આવી શકે જ નહીં, કારણ કે એનો સરવાળો બાર થતો નથી કે બાદબાકી આઠ થતી નથી. હવે એ કે સી ઓપ્શનમાં કઈ રીતના ખબર પડે? તો જુઓ એક્સ મોટો હોવો પડે, એમાંથી વાય બાદ થાય ને તો એક્સ મોટો હોય ને વાય નાનો. જો દસ પ્લસ બે, દસ પ્લસ બે બરાબર શું થશે? બાર. અને દસ માઇનસ બે બરાબર શું થશે? આઠ. તો કયો ઓપ્શન હશે? એક્સ દસ અને વાય બે, ઓપ્શન નંબર એ. તો પહેલામાં જવાબ આવશે એ. ચલો એના પછીનો બીજો, જો સમીકરણ છ એક્સનો વર્ગ માઇનસ કે એક્સ પ્લસ બે બરાબર ઝીરોનો વિવેચક એક હોય તો કે બરાબર વિવેચક, વિવેચક એટલે થશે ડી. ડી આપેલા, ડી કેટલા આપેલા છે? એક. ચલો હવે કે મેળવવાનો છે, તો ડીનું સૂત્ર શું છે? તો કે ડી બરાબર વર્ગમૂળમાં B square minus four A C બરાબર વર્ગમૂળમાં. હવે અહીં જો બી, બીની કિંમત શું આપેલી છે? માઇનસ કે. એની કિંમત, એની કિંમત શું આપેલી છે? તો કે છ. અને સીની કિંમત તો કે બે. હવે કિંમત મૂકીએ, બીનો વર્ગ માઇનસ કેનો વર્ગ માઇનસ ચાર કૌંસમાં એની કિંમત શું થશે? તો કે છ, એની કિંમત છ અને સીની કિંમત બે.
બરાબર કેનો વર્ગ માઇનસ છ ચોક ચોવીસ, ચોવીસ દુ અડતાલીસ, માઇનસ અડતાલીસ અને બરાબરની આ સાઈડ એક હતો. વર્ગમૂળ કાઢી નાખો, સામે વર્ગ લાગી જાય એટલે એકનો વર્ગ શું થશે? એક બરાબર કેનો વર્ગ માઇનસ અડતાલીસ. તો અડતાલીસને એક માઇનસ છે, બરાબરની આ સાઈડ પ્લસ ઓગણપચાસ બરાબર કેનો વર્ગ. વર્ગ વર્ગ આપેલો છે, સામે વર્ગમૂળ લાગી જશે તો ઓગણપચાસનું વર્ગમૂળ તો કે બરાબર ઓગણપચાસનું વર્ગમૂળ થશે પ્લસ ઓર માઇનસ સાત. શું થશે? પ્લસ ઓર માઇનસ સાત. તો કેની કિંમત શું આવશે? સી. એના પછીનો ત્રીજો ટુ કે પ્લસ એક તેર પાંચ કે માઇનસ ત્રણ એ કોઈ સમાંતર શ્રેણીના ક્રમિક પદો હોય તો કે બરાબર. ત્રણ જો પદ આપેલા છે, ટુ કે પ્લસ વન તેર અને પાંચ કે માઇનસ ત્રણ. હવે જો તમારે ડાયરેક્ટ વિચારવું હોય ને બે રીત છે. એક તો હું બે તફાવત થાય, બીજામાંથી પહેલું બાદ અને ત્રીજામાંથી બીજું બાદ. શોર્ટ ટ્રીક પ્રમાણે શું કરવાનું, તમારે ઓપ્શન ચેક કરી જવાનો. કેની જગ્યાએ શું મૂકી દેવાના? નવ. તો પહેલાં જો નવ મૂકો, બે નવા અઢાર, અઢારને એક શું થશે? તો કે ઓગણીસ, અઢારને એક ઓગણીસ, વચ્ચે તો તેર આપેલા છે. અને એના પછી નવ પંચા પિસ્તાલીસમાંથી ત્રણ જાય તો બેતાલીસ. હવે જો આનો તફાવત સરખો છે, આનો તફાવત સરખો નથી, તો એ ઓપ્શન આવે નહીં. ચાલો એના પછીનો બીજો ચેક કરો, બી ચાર, કેની જગ્યાએ ચાર મૂકો, બે ચોક આઠ, આઠને એક નવ, તેર વચ્ચે એમના અહીં ચાર મૂકો, પાંચ ચોક વીસ, વીસમાંથી ત્રણ જાય તો વીસમાંથી ત્રણ જાય એટલે કેટલા વધશે? સત્તર. હવે આનો તફાવત જોવો જોઈએ, ચેક કરવો જોઈએ. આનો તફાવત થશે ચાર અને આનો તફાવત પણ શું થશે? ચાર. તો બંને તફાવત કેવા છે? સરખા. કયો ઓપ્શન આવશે? Option number B. એના પછીનો બિંદુ આઠ માઇનસ ત્રણનું એક્સ અક્ષથી લંબ અંતર ખાલી જગ્યા એકમ છે. જે અક્ષથી પૂછ્યું હોય એના વિરુદ્ધ એનો યામ આવે. એક્સ અક્ષથી પૂછ્યું એટલે તમારે ફરજિયાત વાય યામ જોવાનો. એક્સ અક્ષથી પૂછ્યું તો એનો વાય યામ જોવાનો. તો વાય યામ શું એ? માઇનસ ત્રણ. વાય યામ શું આપેલો એ? માઇનસ ત્રણ. પણ ક્યારેય અંતર ઋણ હોય નહીં. અંતર હંમેશા અંતર હંમેશા કેવું હોય? હંમેશા ધન જ હોય. તો માઇનસ ત્રણ એટલે શું થઈ જશે? પ્લસ ત્રણ. તો ઓપ્શન નંબર એ. એના પછીનો ચલો, એના પછીનો પાંચમામાં બીસીનું માપ વીસ સેમી, ખૂણો એ ત્રીસ અને એ બી બરાબર ખાલી જગ્યા સેમી અને એસી બરાબર ખાલી જગ્યા સેમી. જો એ ખૂણો આપેલો છે, એ ખૂણો કેટલો આપેલો છે? એ ખૂણો આપેલો એ ત્રીસ, એ બી અને એસી મેળવવાના. એ બીસીનું માપ પણ આપેલું એ વીસ. ચાલો આપણે મેળવી. જો ખૂણા એનો આ સામેની બાજુ થાય બીસી અને કર્ણ થાય એસી, તો એવું કયું સૂત્ર છે? તો કે સાઇન વાળું સૂત્ર થશે કે સાઇન એ બરાબર સામેની બાજુ થશે બીસી છેદમાં કર્ણ થશે એસી. સાઇન એ એટલે કેટલો ખૂણો આપેલો છે? તો કે ત્રીસ બરાબર બીસીનું માપ વીસ છેદમાં એસીનું માપ આપણે શું કરવાનું એ મેળવવાનું એ. એસીનું માપ આપણે શું કરવાનું એ? તો કે મેળવવાનું એ, છેદમાં એ સી. હવે જો સાઇન ત્રીસની કિંમત થશે એકના છેદમાં બે બરાબર વીસ છેદમાં એસી. એસી ગુણ્યા ક્રોસ મલ્ટીપ્લાય એસી બરાબર વીસ ગુણ્યા બે ચાલીસ સેમી. તો એસીની કિંમત શું મળી? ચાલીસ સેમી. તો જો એસીનું માપ ચાલીસ સેમી અને એસી બીજા ક્રમે છે, બીજા ક્રમે ચાલી હોય એવું એ અને સી, એટલે બી ઓપ્શન અને ડી ઓપ્શન તો નીકળી ગયા. હવે એ અને આપણે સી ઓપ્શનમાં ચેક કરવાનું. તો ચાલો એસી મળી ગયો. હવે જુઓ બે બાજુના માપ આપેલા છે, કાટખૂણ ખૂણો હોય તો કેનો પ્રમેય લાગી શકે? પાયથાગોરસ પ્રમેય. તો પાયથાગોરસ પ્રમેય એસીનો વર્ગ બરાબર એ બીનો વર્ગ પ્લસ બીસીનો વર્ગ. એસી એટલે ચાલીસ, ચાલીસનો વર્ગ, એસી એટલે થશે ચાલીસ એનો વર્ગ બરાબર એ બી મેળવવાના છે, એ બીનો વર્ગ પ્લસ બીસી એટલે વીસ, વીસનો વર્ગ, ચાલીસનો વર્ગ થશે સોળસો, એ બીનો વર્ગ પ્લસ વીસનો વર્ગ ચારસો પ્લસ ચારસો એ બરાબરની આ સાઈડ આવે તો માઇનસ સોળસો માઇનસ ચારસો બરાબર એ બીનો વર્ગ. સોળસોમાંથી ચારસો જાય એટલે વધશે બારસો બરાબર એ બીનો વર્ગ. હજુ બારસોને લખાય ચારસો ગુણ્યા ત્રણ, ચારસો તરી. એ બીનો વર્ગ બરાબર આને લખાય ચારસો ગુણ્યા ત્રણ. હવે વર્ગમૂળ કાઢો, વર્ગ સામે વર્ગ નીકળે સામે વર્ગમૂળ થાય તો ચારસોનું વર્ગમૂળ શું થશે? તો કે વીસ અને ત્રણ વર્ગમૂળમાં. તો એ બીની કિંમત કેટલી મળશે? વીસ વર્ગમૂળ ત્રણ. તો પહેલાં વીસ વર્ગમૂળ ત્રણ એટલે એ બીની કિંમત અને પછી ચાલીસ. તો કયો ઓપ્શન આવશે? Option number A. ચલો એના પછીનો છઠ્ઠો પ્રશ્ન કે બહુલક માઇનસ મધ્યક બરાબર ખાલી જગ્યા ગુણ્યા મધ્યસ્થ માઇનસ મધ્યક. બહુલક એટલે થાય ઝેડ, બહુલક એટલે થાય ઝેડ, મધ્યક એટલે થાય એક્સ બાર અને મધ્યસ્થ એટલે થાય એમ માઇનસ મધ્યક એટલે એક્સ બાર. જો બહુલક, મધ્યક અને મધ્યસ્થ વચ્ચે સંબંધ ધરાવતું એક સૂત્ર છે કે ઝેડ બરાબર ત્રણ એમ માઇનસ ટુ એક્સ બાર. ચલો હવે બહુલક માઇનસ મધ્યક કીધો હોય તો ઝેડ માઇનસ એક્સ બાર બરાબર ઝેડ. બહુલકનું સૂત્ર શું છે? તો કે ત્રણ M minus two X bar minus X bar એમના બરાબર ત્રણ M minus two X bar minus એક એક્સ બાર એટલે કેટલા એક્સ બાર થશે? ટુ એક્સ બાર માઇનસ એક એક્સ બાર એટલે કેટલા એક્સ બાર થશે? ત્રણ એક્સ બાર. જો બેમાં ત્રણ, બેમાં શું સરખું છે? ત્રણ, કૌંસમાં વચ્ચે એમ માઇનસ એક્સ બાર. જો એમ માઇનસ એક્સ બાર તો આપેલા જ છે, તો આગળ કઈ સંખ્યા આવી? ત્રણ આવશે, ઓપ્શન નંબર સી. વીડિયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આના પછીના વિડીયોમાં આપણે જોશું પ્રશ્ન નંબર સાતથી બાર ખાલી જગ્યાઓ. ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જેમ બને એમ વિડીયોને શેર કરવો અને આગળના પ્રશ્નપત્ર સોલ્વ કરશું.